CRIME REPORTERS TV ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
ભરૂચમાં અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર મુક્તિનગર શક્તિપીઠ રજત જયંતિ વર્ષ નિમિત્તે આગામી શનિવારે 25 કુંડી ગાયત્રી મહાયજ્ઞનું આયોજન કરવામાં આવશે. ભરૂચમાં અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર મુક્તિનગર શક્તિપીઠ રજત જયંતિ વર્ષ નિમિત્તે આગામી તારીખ 16ને શનિવારના રોજ 25 કુંડી ગાયત્રી મહાયજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે. વેદમૂર્તિ તપોનિષ્ઠ પંડિત શ્રીરામ શર્મા આચાર્યજી તેમજ વંદનીય માતાજી ભગવતી દેવીના સૂક્ષ્મ સંરક્ષણમાં ગાયત્રી માતાના આશીર્વાદથી ગાયત્રી શક્તિપીઠ સ્થાપનાને 25 વર્ષ પૂર્ણ થતાં રજત જયંતિ વર્ષ નિમિત્તે ભરૂચ જિલ્લા ગાયત્રી પરિવાર તેમજ ગાયત્રી શક્તિપીઠ મુક્તિનગર દ્વારા 25 કુંડી ગાયત્રી મહાયજ્ઞ દેવપૂજન સાથે વિવિધ સંસ્કારોનું આયોજન મુક્તિનગર કોમન પ્લોટ ખાતે તારીખ 16મી નવેમ્બરના રોજ સવારે 8:30થી 12:30 કલાકે કરવામાં આવ્યું છે, જેમાં બોરસદના પ્રજ્ઞાપુરી જ્યોતિબેન સંગીત સાથે યુગ ઋષિની અમૃતવાણીનું રસપાન કરાવશે. મુક્તિનગર શક્તિપીઠ રજત જયંતિ વર્ષ નિમિત્તે આયોજિત 25 કુંડી ગાયત્રી મહાયજ્ઞના પૂર્વ દિને તારીખ 15મી નવેમ્બરના રોજ બપોરે 3 કલાકે શ્રી ગાયત્રી શક્તિપીઠ મુક્તિનગર સોસાયટી ગાયત્રી ગાર્ડન ચાર રસ્તાથી શોભાયાત્રાનું આયોજન કરાયું છે, જે નર્મદા એપાર્ટમેન્ટ, અયોધ્યાનગર, લિંક રોડ, મોધેશ્વરી માતાના મંદિરે થઈ મહાકાળી માતાના મંદિરે થઈને યજ્ઞ સ્થળે પહોંચી દીપ યજ્ઞ સાથે સમાપન થશે. આ ધાર્મિક કાર્યક્રમમાં સમગ્ર ભરૂચ શહેરની ધર્મપ્રેમી જનતાને પધારવા માટે ગાયત્રી પરિવાર ભાવભર્યું આમંત્રણ પાઠવવામાં આવે છે. રિપોર્ટર કેતન મહેતા, ભરૂચ.
આ કાર્યક્રમ નિમિત્તે તારીખ 15ના રોજ શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે, જે મુક્તિનગર સોસાયટી મંદિરેથી શરૂ થઈ અને ગાયત્રી પરિવાર પાછી આ યજ્ઞ આખા સિટીમાં ફરી અને આ સ્થળ પર પાછી આવશે. અને આ 16 તારીખના રોજ 25 કુંડી ગાયત્રી યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ભરૂચના ભાવિ ભાઈ બહેનોને બેસવા માટે હાર્દિક આમંત્રણ છે. વિવિધ સંસ્કારો પણ નિઃશુલ્ક આ યજ્ઞ સાથે કરાવવામાં આવશે, તેનો પણ લાભ લેવા દરેક ભાઈ બહેનોને નમ્ર વિનંતી. અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર શાંતિકુંજ હરિદ્વારના નેતૃત્વમાં શ્રી ગાયત્રી શક્તિપીઠ સેવા ટ્રસ્ટ મુક્તિનગર ભરૂચના 25 વર્ષ પૂરા થતાં 25 કુંડી ગાયત્રી યજ્ઞનું આયોજન મુક્તિનગર સોસાયટીના કોમન પ્લોટમાં રાખવામાં આવ્યું છે. ભરૂચની આમ જનતાને આ કાર્યક્રમમાં ભાગ લેવા માટે હાર્દિક આમંત્રણ છે. આ યજ્ઞ સાથે વિવિધ સંસ્કારો નિઃશુલ્ક કરાવવામાં આવશે, તો એનું પણ નોંધ લેવા માટે સર્વ ભાઈ બહેનોને વિનંતી.